નમસ્કાર મિત્રો, અમે જઈશું સાઈડ ઉપર આજે BSNLની સાઈડ કરવા. આ આપણી આખી ગાડી ભરાઈ ગઈ છે. આપણા કાનભાઈ ટોપી બૂચ મારી ગયા આપણી તમતારે. ઓલા ભાઈ જો નાખે છે ગરબા. હવે આપણે જઈ આગળ, તમને વિડીયોમાં બનાવો, તમને આગળ બતાવી દઈશ.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અંબાજી. હવે અંબાજીથી આપણે જવાનું ડાબ ચિત્રા સાઈડ ઉપર. હવે ત્યાંથી તમને બતાવી. મિત્રો, આપણે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. આ સોલારનું કામ થઈ ગયેલું છે આખું કમ્પ્લીટ, પણ તમને આખો બતાવવાનો ટાઈમ ન મળ્યો, કેમ કે આપણી પાસે ટાઈમ ઓછો હતો. એટલે હવે આપણે આખો ટાવર તમને બતાવી દઈએ છીએ. ટાવરનો નજારો જોઈ લો આખો, બહુ મસ્ત લાગે છે એનો વ્યૂ. ટાવરનો કલર બહુ સારો લાગે છે, તમે જોઈ લો. આ ટાવર બહુ મસ્ત લાગે છે, આનો કલર બી બહુ મસ્ત કરેલો છે. આ કેબલ ટ્રેનનું કામ બી આપણે કરેલું છે. તમે આગળ તમને બતાવી દઉં. આ સોલાર છે, સોલાર બી મસ્ત દેખાય છે. હવે તમને આખો ડુંગર બતાવી દઈએ. એનો ડુંગરનો બી નજારો બહુ મસ્ત છે. હમણાં થોડુંક ઝૂમ કરીને આપણે બતાવી દઈએ કે તમને ડુંગર કેવો બહુ મસ્ત દેખાય છે. આ ડુંગર જોઈ લો મિત્રો, કેમ કે બાજુમાં બીજો બી ડુંગર છે. આનો વ્યૂઝ બહુ સારો આવે છે, તમે જુઓ મિત્રો, કેમ કે આ બધા બહુ મસ્ત મસ્ત. આપણે એક આની પાછળ બી કામ એક કરેલું છે, એ બી આપણે જવાનું થશે તો તમને બતાવી દઈશું. હવે પછી આખું સોલારનું કામ જોઈ લો. હવે આપણે જવાનું છે અહીંથી બરોડા. બરોડા જઈને પછી અહીંયાથી એક બીજી નેક્સ્ટ સાઈડ ઉપર જવાનું છે, પાદરા પાસે આવશે, જંબુસરથી આગળ. એ જોઈ લો, એનો થોડોક નજારો જોઈ લો મિત્રો. એમાં ઇલેક્ટ્રિક કામ બી તમને બતાવી દઉં. આ સિસ્ટમ છે, આનું આપણે કામ કરી નાખ્યું છે. આ તમને બીજા વિડીયોમાં બતાવીશ, કેમ કે અહીંયા થોડોક ટાઈમ ઓછો છે ને આપણે થાય છે થોડુંક લેટ, એટલે આપણે જવાનું છે બહુ દૂર. આપણી પાસે ટાઈમ પૂરો થઈ ગયો છે. હવે તમને બીજા વિડીયોમાં તમને બતાવી દઈશું. આ જોઈ લો મિત્રો, આ સિસ્ટમ છે. આ સિસ્ટમ છે. હવે તમને કામ બીજા વિડીયોમાં જોવા મળશે, કેમ કે આ આપણી પાસે ટાઈમ પૂરો થઈ ગયો છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.